દિલ્હી ધમાકા બાદ સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ અને શહેરના રેલવે સ્ટેશનો સુધીના વિસ્તારોમાં પોલીસ દ્વારા વાહનોની સખત ચેકિંગ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે આ ચેકિંગની કાર્યવાહી શહેરના પ્રવેશ દ્વારો પર ચાલુ છે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે જનતાની સુરક્ષા અમારી સર્વોચ્ચમ પ્રાથમિકતા છે અમે શહેરમાં કડક પહેરો મૂક્યો છે જનતાની સહકાર ભાવના અમારા માટે મહત્વપૂર્ણ છે પોલીસ પ્રશાસન દ્વારા જનતાને અપીલ કરવામાં આવે છે કે જો કોઈ શંકાસ્પદ વ્યક્તિ અથવા વસ્તુ કે કોઈ અનૌપચારિક પરિસ્થિતિ જણાય તો તરત જ નજીકના પોલીસ સ્ટેશન પર અથવા હેલ્પલાઇન નંબર પર તેની માહિતી આપે ગઈકાલે દિલ્હી દિલ્હીમાં જે કારમાં બ્લાસ્ટ તેના અનુસંધાનમાં આજે વહેલી સવારે સુરત રેલવે સ્ટેશન ખાતે એક્ઝિટ અને એન્ટ્રી ગેટ ઉપર પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી છે તે દ્વારા શંકાસ્પદ વસ્તુઓ શંકાસ્પદ જે પણ વાહનો અને જે વ્યક્તિઓ છે તે લોકોને ચેક કરવામાં આવ્યું છે પોલીસની જે ટીમો છે એમાં એક્ઝિટ અને એન્ટ્રી ગેટ ઉપર તે સિવાય હોટલોમાં પણ પોલીસની અલગ અલગ ટીમો બનાવીને ચેક કરવામાં આવ્યું છે શું છે પોલીસ કમિશનરનો આદેશ શું છે પોલીસ એના જે દિલ્હીમાં જે ગઈકાલે જે બ્રાસ હોય તેના અનુસાર તકેદારી સ્વરૂપે ફૂડ પેટ્રોલિંગ વાહન ચેકિંગ અને હોટલ ચેકિંગ વગેરે છે